Amreli કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરનું ફોર્મ રદ કરવા મામલે ભાજપ લીગલ સેલ દ્વારા સોગંદનામામાં ખોટી વિગતો દર્શાવી હોવાનો આક્ષેપ કરતા વીરજીભાઈ ઠુમ્મરે એનેક્સ અને દસ્તાવેજ રજૂ કરેલા હતા. amreli કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરનું ફોર્મ રદ કરવાનો મામલો ભાજપ લીગલ સેલ દ્વારા સોગંદનામામાં ખોટી વિગતો દર્શાવી હોવાનો આક્ષેપ કરતા વીરજીભાઈ ઠુમ્મરે એનેક્સ અને દસ્તાવેજ રજૂ કરેલો છે. બપોરે ચાર વાગે ડમી ઉમેદવાર વીરજીભાઈ ઠુમ્મરે ઉમેદવાર જેનીબેન ઠુમ્મરે વેચી નાખેલા મિલકતનું એનેક્સ રજૂ કર્યું છે. વીરજીભાઈ ઠુમ્મરે જણાવેલું છે કે હાર ભાળી ગયેલ ભાજપ દ્વારા સત્તાના જોરે ફોર્મ રદ કરવાનું પ્રેશર કરવામાં આવે છે. ચિત્તલ રોડ પર દુકાન વેચી એનો એનેક્સ અને દસ્તાવેજ રજૂ કર્યો છે, તો ડમી ઉમેદવારનો પણ ભાજપ વિરોધ કરે છે. જેનીબેન ઠુમ્મર મહુવાના પ્રવાસે હોય તેની મુદ્દત ચૂંટણી તંત્ર દ્વારા ના આપવામાં આવી. ભાજપ દ્વારા હાઈકોર્ટના વકીલો બોલાવવા માટે ચૂંટણી તંત્રે આવતીકાલે સવારે દસ વાગ્યા સુધી મુદ્દત આપી છે અને ભાજપ બે લાખ મતે હારી રહી છે, માટે આવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જેનીબેન ઠુમ્મર સામે આચારસંહિતા ભંગ અંગે એક કલાકમાં જવાબ આપવાનો ચૂંટણી પંચના નિર્ણય સામે એફિડેવિટ કરશું.
ભાળી ગયેલી જનતા પાર્ટી, ભારતીય જનતા પાર્ટી હાર ભાળી ગઈ છે. હાર ભાળી ગયેલી જનતા પાર્ટી ગુજરાતમાં ઠેર ઠેર કોંગ્રેસ પક્ષના ઉમેદવારો સામે વિરોધ દર્શાવી રહ્યા છે. એ જ દર્શાવે છે કે એની નીચેથી જમીન ખસકી ગઈ છે. જેનીબેન આજે મહુવાના પ્રવાસમાં છે. સવારે મેં પોતે મુદત માગી લેખિતમાં કે અમને આવતીકાલ સુધીની મુદત આપવામાં આવે, અમને મુદત ન આપી. અને આજ પાછી ભારતીય જનતા પાર્ટીએ અમે જવાબ રજૂ કર્યા પછી કે હાઈકોર્ટમાંથી વકીલ બોલાવવા છે એટલે મને મુદત આપો, એટલે કલેક્ટરે દસ વાગ્યા સુધીની મુદત આપી છે. અમારો આજના જ નિર્ણય કરવાની વાત હતી. જેનીબેન સામે વિવાદ એવો ઊભો કર્યો કે રોયલ કોમ્પ્લેક્સ ચિત્તલ રોડ ઉપર તમારી જે દુકાન છે એ તમે દર્શાવી નથી. જેનીબેને જે દુકાન વેચી નાખી છે એનો દસ્તાવેજ રજૂ કર્યો, એનેક્સર રજૂ કર્યું. કલેક્ટરે માન્ય રાખ્યું કે એમની દુકાન વેચાઈ ગઈ છે, સામેવાળાએ નથી ચડાવ્યો, એ સામેવાળાનો વાંક છે. એવા સંજોગોમાં હજુ પણ મુદત માગીને મારી સામે વાંધો દર્શાવ્યો. હું એમનો ડમી ઉમેદવાર છું. મારી સામે વાંધો દર્શાવ્યો કે તમે લોકસભા લખ્યું નથી અને ફોર્મ દેખાડ્યું, એમાં લોકસભા લખાયેલું છે, મારો વાંધો પાછો લીધો. એટલે કલેક્ટરશ્રીએ મને કહ્યું કે તમારા ફોર્મ હવે વાંધો છે હું હવે સ્વીકારતો નથી. ફરી પાછો વાંધો લેવા માટે એની પાસે મુદત માગવામાં આવે છે. મારી પાસે રેકર્ડ છે કે હાલનો ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીનો પોતે જીન ચલાવતા હતા. આઠ કરોડ રૂપિયામાં એ જીનમાં એમની સામે જીનની હરાજી કરવા માટે બેંક ઓફ બરોડાએ કબજો લેવા માટે વાત કરી. બેંક ઓફ બરોડાને કબજો લેવાને બદલે આઠ કરોડનું જીન ચાર કરોડમાં સેટલ થવા માટે કલેક્ટરે કબજો ન આપ્યો અને એને બીજા કોઈને વેચવા માટેની તક આપી. આ ભારતીય જનતા પાર્ટીની એવી બાબત છે કે તમારે લોકોના પૈસા ડૂબાડી દેવા છે. જેની બેને એવું દર્શાવ્યું કે મારા પતિદેવે એલઆઈસીમાંથી લોન લીધી છે, એટલે કે તમારી સોળ લાખની તમારી એલઆઈસીની પોલિસી છે અને તમને બે કરોડની લોન કેવી રીતે આવે? એલઆઈસીને પૂછે.
અમે દર્શાવ્યું છે લોન નથી લીધી અને લોકોની લાગણી જીતવા માટે આ જેનીબેને ખોટું એફિડેવિટ આપ્યું છે એવો પ્રયાસ કર્યો. લોન લીધી છે એવું દર્શાવ્યું અને લોન એલઆઈસીની લીધી છે એવું દર્શાવ્યું. એલઆઈસીની લોન નથી લીધી તો એલઆઈસી એમના કબજામાં છે. એલઆઈસીને વેચવા માટે ભારતીય જનતા પાર્ટી ત્યાં તત્પર થઈ રહી છે. એલઆઈસીને પૂછે લોન આપી છે કે નહીં. માત્ર પાણીમાંથી પૂરા કાઢવા માટેના પ્રયાસ છે. હાર ભાળી ગયેલી જનતા પાર્ટી પાંચ ચાર લાખ મતે જીતવાને બદલે બે લાખ મતે હારી રહી છે. એનો આ પાણીનો રેલો એની નીચે આવી રહ્યો છે. કાલે મારી અમે આચારસંહિતાની ફરિયાદ કરી, જેની બેનને મેલ કર્યો ચાર વાગે, પાંચ વાગે જવાબ આપો. મેં મેં રિક્વેસ્ટ કરી, હમ્બલ રિક્વેસ્ટ કરી છે ચીફ ઓફિસરને કે પાંચ તમે ચાર વાગે મેલ કરો છો, પાંચ વાગે કેવી રીતે જવાબ આપી શકાય? મને અગિયાર વાગ્યાનો સમય આપવામાં આવે કે અમારી.